નમસ્કાર દર્શક મિત્રો, હું સતિષ હડિયલ, વિષય નિષ્ણાંત જમીન વિજ્ઞાન, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ, આપ સર્વનું આજના આ વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે કે મેગ્નેશિયમ નામનું તત્વ કે જે કપાસના પાક માટે ખૂબ ઉપયોગી ગૌણ પ્રકારનું તત્વ છે અને આ તત્વની જો અછત વર્તાય તો એ અછતના લક્ષણો કેવા હોય છે અને એ અછતને આપણે દૂર કરવા માટે થઈ અને આપણે કેવા પ્રકારના પોષક તત્વો અથવા કેવા પ્રકારના ખાતરો છે એનો ઉપયોગ કરી અને આપણે આ અછતને આપણે દૂર કરી શકીએ. તો સૌપ્રથમ તો આપણે આ મેગ્નેશિયમ તત્વ કે જે ગૌણ પ્રકારનું પોષક તત્વ છે એના મહત્વ વિશે જો વાત કરવામાં આવે તો આ મેગ્નેશિયમ તત્વ છે એ છોડના નીલરસ સાથે બંધાયેલું એકમાત્ર ખનિજ તત્વ છે કે જે છોડના નીલરસ સાથે બંધાયેલું છે અને આ ખનિજ તત્વ છે એ છોડના પર્ણ અથવા છોડને લીલો રાખવા માટે થઈને ખૂબ જ અગત્યનું તત્વ છે. સાથે સાથે આપણે મેગ્નેશિયમની જો ચર્ચા કરીએ તો મેગ્નેશિયમ તત્વ છે એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા સાથે પણ સંકળાયેલું તત્વ છે. છોડ જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી અને પોતાના માટે થઈ અને જે ખોરાક બનાવે છે તો આ મેગ્નેશિયમ તત્વને આભારી છે કે મેગ્નેશિયમ તત્વ હશે તો એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ખૂબ સારી અને સરળતાથી કરી શકે છે. અન્ય આપણે જો વાત કરવામાં આવે તો મેગ્નેશિયમ તત્વ છે એ ફોસ્ફેટની હેરફેર સાથે પણ સંકળાયેલું તત્વ છે. ફોસ્ફેટની હેરફેર છે એ પણ આ મેગ્નેશિયમ તત્વને ખૂબ આભારી છે. તો મિત્રો, આ મેગ્નેશિયમ તત્વ છે એનું છોડની અંદર ખૂબ જ મહત્વ છે. આ મેગ્નેશિયમ તત્વ છે એ છોડની અંદર છોડને શક્તિ પૂરી પાડવા માટે થઈને તથા છોડની અંદર જે કાર્બોહાઈડ્રેટ નામના તત્વ છે, કાર્બોહાઈડ્રેટ નામનો પદાર્થ છે એના પરિવહન સાથે પણ સંકળાયેલું તત્વ છે. તો મિત્રો, આ મેગ્નેશિયમ તત્વનું ખૂબ છોડની અંદર મહત્વ છે. તો આપણે મેગ્નેશિયમ તત્વ છે એને આપણે સમજીએ અને મેગ્નેશિયમ તત્વની જો અછત આવે તો આ અછત છે એ કેવા પ્રકારની છે, કઈ જગ્યાએ અછત દેખાય છે અને આપણે ત્યારબાદ એ અછતને દૂર કરવા માટે થઈ અને આપણે કેવા ઉપાયો કરશું એની આપણે ચર્ચા છે એ આજના વિડીયોની અંદર આપણે ખાસ કરશું. તો હવે મેગ્નેશિયમ તત્વની અછત છે એ કઈ જગ્યાએ આવે? તો મેગ્નેશિયમ તત્વની અછત આપણે જોવા જઈએ તો પર્ણ છોડના પાન ઉપર છે એ જોવા મળતી હોય છે. હવે છોડના કયા પાનની ઉપર જોવા મળે તો ખાસ કરી અને આ મેગ્નેશિયમ નામના તત્વની અછત છે એ છોડના જૂના પર્ણ ઉપર આવે છે. મિત્રો, ખાસ યાદ રાખજો, નવા પાન ઉપર મેગ્નેશિયમની ખામી દેખાતી નથી, જૂના પાન ઉપર જ આ મેગ્નેશિયમ નામના તત્વની ખામી દેખાય છે. હવે આ ખામીની અંદર કેવા લક્ષણો જોવા મળે તો આપણે જોઈએ તો પાનની નસો છે એ બધી લીલી રહે, નસ સિવાયનો ભાગ છે એ પીળો પડી જતો હોય અથવા ફીકો પડી જતો હોય છે. સમયાંતરે આ કપાસ જેવા પાકની અંદર મેગ્નેશિયમ નામના તત્વ છે એની ઉણપ છે એ વધુ વર્તાતી હોય અને આ વધુ ઉણપ થાય ત્યારે આપણે કપાસનું પાન છે એ નસ સિવાયનો ભાગ છે એ પીળો પડ્યા બાદ નસ સિવાયનો ભાગ છે એ લાલ અથવા જાંબુડિયા કલરનો થઈ જતો હોય છે. એટલે ઘણી વખત કપાસનું પાન છે એ જાંબુડિયા કલરનું પણ આપને જોવા મળે છે. ત્યારબાદ ઘણી વિષમ સંજોગોની અંદર જો વાત કરવામાં આવે તો પાન છે એ કિનારીઓથી બળી પણ જતું હોય છે અથવા કિનારીઓ છે એની ભૂખરા રંગની પણ બની જતી હોય છે. તો મિત્રો, આ થયા લક્ષણો મેગ્નેશિયમ નામના તત્વ. તો મેગ્નેશિયમ તત્વ છે એના લક્ષણો આ પ્રકારના દેખાય છે. જો આપણા ખેતરની અંદર કપાસનો પાક ઊભો હોય અને આપણા કપાસના પાકની અંદર જો આવા કોઈ લક્ષણો છે એ આપણને જૂના પર્ણની અંદર જોવા મળતા હોય તો મિત્રો, અવશ્યથી એ મેગ્નેશિયમ નામના તત્વની ખામી હોઈ શકે છે અને એને આપણે દૂર કરવા માટે થઈ અને એના ઉપાયો છે એ ત્વરિત કરવામાં આવે તો આપણે એની અછતથી બચી શકીએ છીએ. મેગ્નેશિયમની અછત જો આપણે પાકની અંદર વર્તાય તો વિષમ સંજોગોની અંદર પાન છે એ બળી અને ખરી પણ જતું હોય છે. ફૂલ અને ઝીંડવાની સંખ્યાઓમાં પણ ઘટાડો થાય છે. એટલે આમ સરવાળે જોઈએ તો મેગ્નેશિયમની અછત આપણા પાકની અંદર વર્તાતી હોય અને આપણા પાક, આપણા ખેતરની અંદર જો આ ખામી છે એ વધુ સમય સુધી રહે તો આપણે ચોક્કસથી ઉત્પાદનની અંદર ઘટાડો થાય છે. તો આપણે આ ઉત્પાદનની અંદર ઘટાડો ન થવા દેવો હોય અને આપણે યોગ્ય ઉત્પાદન જો જાળવી રાખવું હોય તો આ મેગ્નેશિયમની અછત છે એને દૂર કરવા માટે થઈ અને એના ઉપાયો છે એ ત્વરિત રીતના હાથ ધરવામાં આવે તો આપણે એના ચોક્કસથી પરિણામ મેળવી શકીએ. હવે મિત્રો, એક પ્રશ્ન એ પણ થાય કે આ અછત છે એ મોટાભાગે આવે છે શા માટે? તો ખાસ કરી અને આ મેગ્નેશિયમ નામના તત્વની અછત આવવાના જો કારણોની અંદર વાત કરીએ તો ખાસ કરી અને જે હલકી અને રેતાળ જમીનો હોય એ રેતાળ જમીનોની અંદર પાણી સાથે આ મેગ્નેશિયમ નામનું તત્વ છે એ દ્રાવ્ય થઈ અને નીચે ઉતરી જતું હોય તો આવા સંજોગોની અંદર આ મેગ્નેશિયમ તત્વની અછત વર્તાતી હોય છે. મેગ્નેશિયમ તત્વ છે એ પાણીની અંદર દ્રાવ્ય છે એટલે નીચે સુધી ઉતરી જાય છે. ત્યાર પછી જો જોવા જઈએ તો પોટેશિયમ અને કેલ્શિયમના પ્રકારના જે તત્વો છે એ તત્વો આપણે છોડને વધુ પ્રમાણમાં આપીએ અથવા છોડ છે એ પોટેશિયમ અને કેલ્શિયમનું વધુ ગ્રહણ કરતો હોય તો આવા સંજોગોની અંદર પણ આ મેગ્નેશિયમ નામના તત્વની અછત છે એ આપણે આપણા છોડની ઉપર જોવા મળી શકે છે. તો મિત્રો, આ અછત આવવાના જે ખાસ કારણો છે એની અંદર હલકી જમીનો અને પોટેશિયમ અને કેલ્શિયમનો વધુ પડતો ઉપયોગ અથવા વધારે પડતો એનું પ્રમાણ હોય તો એ મેગ્નેશિયમની અછત આવવા પાછળ ખાસ કારણ આપણે જોઈ શકીએ છીએ. હવે આ મેગ્નેશિયમની અછત જો આપણા પાકની ઉપર આવેલી હોય તો આપણે એને દૂર કરવા માટે થઈ અને શું ઉપાયો કરવા જોઈએ? તો એની અંદર ઉપાયની અંદર જો વાત કરું તો બજારની અંદર ખૂબ સરળતાથી અને સહેલાઈથી મળી રહેતું ખાતર છે કે જે મેગ્નેશિયમ સલ્ફેટના સ્વરૂપમાં આપને મળે છે. તો મિત્રો, આ મેગ્નેશિયમ સલ્ફેટ નામનું ખાતર છે કે જેની અંદર 9.5% જેટલો મેગ્નેશિયમ અને 12% જેટલો ગંધક રહેલો છે. તો આપણે આ મેગ્નેશિયમ સલ્ફેટ પ્રકારનું ખાતર છે એને આપણે બે રીતે આપણા છોડની ઉપર આપી શકીએ છીએ. સૌપ્રથમ તો આપણે મેગ્નેશિયમ તત્વોને, મેગ્નેશિયમ સલ્ફેટને જો આપવું હોય તો આપણે એને જમીનની અંદર આપણે આપી શકીએ છીએ. જે પાયાની અંદર ખાતરો વાવતા હોય અથવા આપણે પાળા ચડાવતા સમયે જે ખાતરોનો ઉપયોગ કરતા હોય તો એની સાથે સાથે આપણે આ મેગ્નેશિયમ સલ્ફેટને જો જમીનની અંદર આપવામાં આવે તો એના માપની જો વાત કરીએ તો 25 કિલોગ્રામ પ્રતિ હેક્ટર દીઠ મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર છે એ આપવાની ભલામણ છે. તો એ ભલામણ મુજબનું મેગ્નેશિયમ સલ્ફેટ જો જમીનની અંદર સીધે સીધું આપવામાં આવે તો પણ આપણે આ પ્રકારની ખામીથી આપણે બચી શકીએ છીએ. હવે જો આપણે જમીનની અંદર આ ખાતર નથી આપેલું તો એ આપણે હવે શું કરવું જોઈએ? તો હવે મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર જો જમીનમાં ન આપેલું હોય તો આપણે આ મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર છે એ પાણીની અંદર સંપૂર્ણપણે દ્રાવ્ય છે. તો આપણે આ ખાતરને આપણે ફોલિયર સ્પ્રે તરીકે અથવા આપણે પંપની અંદર જે છંટકાવ કરીએ છીએ એ રીતના પણ આપણે આ ખાતરને આપી શકીએ છીએ. તો મિત્રો, યાદ રાખજો કે મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર જો પંપની અંદર છંટકાવથી આપવાનું હોય તો આપણે એનું 1%નું દ્રાવણ બનાવવાનું છે. એટલે કે 15 લીટર પાણી લેશું તો એની અંદર 150 ગ્રામ જેટલું મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર છે એને ઓગાળી અને છંટકાવ તરીકે જો પાકને ઉપરથી આપવામાં આવે તો આપણે આ મેગ્નેશિયમની ખામીથી આપણે બચી શકીએ છીએ અને આ મેગ્નેશિયમની ખામી છે એ આપણા છોડની અંદર દેખાશે નહીં. તો મિત્રો, આ થયા ઉપાય. હવે જે મિત્રો આપણે ઓર્ગેનિક ઉપાયની અંદર જો વાત કરીએ તો અળસિયાનું ખાતર છે, સેન્દ્રિય ખાતર છે, એનો પણ જો યોગ્ય પ્રમાણની અંદર ભલામણ મુજબનો જે ઉપયોગ છે એ આપણા જમીનની અંદર શરૂઆતની અવસ્થાઓમાં કરવામાં આવતો હોય અથવા આપણે જમીનની અંદર આપણે જે અળસિયાનું ખાતર છે એ યોગ્ય પ્રમાણની અંદર જો ઉમેરીએ તો પણ આપણે આ મેગ્નેશિયમની ખામીથી આપણે બચી શકીએ છીએ. તો મિત્રો, આ મેગ્નેશિયમની ખામી છે એની આપણે જે આજના વિડીયોની અંદર જે ચર્ચા કરી કે ભાઈ એની અછત આવે તો કેવા પ્રકારના લક્ષણો દેખાય છે, અછત આવે તો એ લક્ષણો છે એ કઈ જગ્યાએ દેખાય છે, અછત શા માટે આવે છે અને આ જો અછત આપણા પાકની અંદર આવેલી હોય તો આપણે એને દૂર કરવા માટે તેને કેવા ઉપાયો કરી શકીએ. તો મિત્રો, જો આ મેગ્નેશિયમની ખામી આપણા ખેતરની અંદર અથવા આપણા છોડમાં જો જોવા મળતી હોય તો આપણે એના અવશ્યથી ઉપાય કરવા જોઈએ અને આપણે એના જે આ ઉપાય કરશું તો આપણે આપણા ખેતરની અંદર જે કપાસનો પાક ઉભેલો છે એની અંદરથી આપણે સારું ઉત્પાદન મેળવી શકશું. ફૂલોની સંખ્યા અને ઝીંડવાઓની સંખ્યા પણ આપણે ખૂબ સારી મળશે અને આપણે આપણા કપાસના પાકમાંથી યોગ્ય રીતે વળતર મેળવી શકશું. તો મિત્રો, આજના વિડીયોની અંદર તમને જે આપવામાં આવેલી આ માહિતી છે, આ માહિતી જો તમને પસંદ આવી હોય તો અન્ય ખેડૂતો સુધી ફોરવર્ડ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.